નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરતમાં વર્ષ ઓગણીસો બાણું ત્રાણુંમાં થયેલ કોમી હુલ્લડના આરોપી સામે હાલ કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે. આ મામલે આરોપીઓ ઉપર નજર રાખવા હુલ્લડોના કેસના સાક્ષી અને જાહેર સેવક દીપકભાઈ આફ્રિકાવાલાએ આજે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું છે. આ અંગે જાહેર સેવક દીપક આફ્રિકાવાલાએ જણાવ્યું કે હું આજે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવા આવ્યો છું, જે આવેદનમાં રજૂઆત કરવામાં આવી છે કે વર્ષ ઓગણીસો બાણું ઓગણીસો ત્રાણુંમાં સુરત શહેરમાં થયેલી કોમી હુલ્લડો થકી શહેરને બાનમાં લેનાર અને જાહેરમાં હત્યા કરનાર અને કોમી હુલ્લડના કેસ કોર્ટમાં ચલાવવામાં આવી રહ્યા છે, પરંતુ હું સાહેદ તરીકે જ્યારે કોર્ટમાં હાજર થાઉં તો મને જાણવા મળ્યું છે કે પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ લઈને આવતા નથી અને મુદ્દામાલ ગુમ થયો હોવાનું જાણવા મળે છે અને કેટલાય સાક્ષીઓ ગુજરી ગયા છે, કેટલાક સાક્ષી આવતા નથી. તેને કારણે આ ઓગણીસો બાણું ત્રાણુંમાં શહેરને કોમીના ધકેલનાર ખૂંખાર માણસો છૂટી જાય છે અને મારી પોલીસ કમિશનરને રજૂઆત છે કે આવા કામ આવા બધા કેસમાં ધ્યાન આપવામાં આવે અને તેઓ અત્યારે શું પ્રવૃત્તિ કરે છે અને તેની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે અને જો એ પ્રવૃત્તિ ચાલુ હોય તો શહેર ભવિષ્યમાં આવું હુલ્લડોમાં સંડોવાય નહીં તેના માટે તેઓ ઉપર પગલાં લેવામાં આવે તે માટેનું આવેદનપત્ર આપવામાં આવ્યું. જે તે સમયે આ બનાવ નાનુપુરા, સોની ફળિયા, ભાગા તળાવ, કોર્પોરેશન ઓફિસની પાછળ, બડેખા ચકલા સહિતના આઠ કેસ તેઓ તેઓ સાક્ષી છે. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
હું દીપક આફ્રિકાવાલા જાહેર સમાજ સેવક છું. પોલીસ કમિશનર સાહેબને મળવા માટે આવ્યો છું અને આવેદનપત્ર આપું છું. ઓગણીસો બાણું ત્રાણુંમાં સુરતમાં ખૂંખાર ગુનેગારોએ ઘણા મર્ડર કર્યા છે અને ઘણાને મોતને ઘાટ ઉતાર્યા છે, ખાનગી ફાયરિંગ કર્યા છે. તે ગુનાઓ હાલમાં કોર્ટમાં ચાલવા પર આવ્યા છે અને કોર્ટમાંથી મારી ઉપર સાહેબ સમન્સ આવે છે, એટલે હું સાક્ષી તરીકે કોર્ટમાં જાઉં છું તો મને જાણવા મળ્યું છે કે પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ જમા થતો નથી અને ઘણા સાક્ષીઓ ગુજરી ગયા છે અને ઘણા સાક્ષીઓ આવતા ડરે છે. તેને કારણે આવા ખૂંખાર ગુનેગારો છૂટી જાય છે, નિર્દોષ છોડવા પડે છે કોર્ટે. પરંતુ મારી પોલીસ કમિશનરને વિનંતી એ છે કે જ્યારે ઓગણીસો બાણું ત્રાણુંમાં શહેરને આગમાં ધકેલી દીધેલું અને કર્ફ્યુ લાગો લગાવવા પડેલા, એવા પ્રયત્નો કરનારા લોકો અત્યારે શું પ્રવૃત્તિ કરે છે અને તેઓ અત્યારે ક્યાં છે તેની જાણકારી મેળવીને તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરે, ભવિષ્યમાં એવી પ્રવૃત્તિ ન કરે એ માટેના પગલાં લે. એટલા માટે કમિશનર સાહેબને હું એક આવેદનપત્ર વિગતવાર આપવા આવ્યો છું.